અમદાવાદમાં ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મીનું ગાંધીનગરમાં રહસ્યમય મોત, એફએસએલ ટીમ ઘટનાસ્થળે. રાજ્યની રાજધાની ગાંધીનગરમાં એક ગંભીર અને ચકચારી ઘટના સામે આવી છે. શહેરના સેક્ટર ચોવીસ વિસ્તારમાં આજે એક મહિલા પોલીસકર્મીનો મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. મૃતક મહિલા પોલીસ અમદાવાદમાં ફરજ બજાવતી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આ બનાવની જાણ થતાં જ પોલીસ વિભાગમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને તુરંત જ ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. મૃતદેહ મળી આવવાની જાણકારી મળતાની સાથે ગાંધીનગર પોલીસની ટીમ તાત્કાલિક સેક્ટર ચોવીસ ખાતે પહોંચી ગઈ હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવી હતી. એફએસએલ ટીમે મૃતદેહને આસપાસના તપાસ વિસ્તારમાંથી જરૂરી પુરાવાઓ એકઠા કરવાની કામગીરી હાથ ધરી છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. મૃતદેહ મળ્યા બાદ પોલીસે આ મામલાને અકસ્માતે મોત કે આત્મહત્યા અથવા અન્ય કોઈ કારણ છે. સૌથી મોટો અને ગંભીર પ્રશ્ન એ છે કે મહિલા પોલીસકર્મીના મોત પાછળનું ચોક્કસ કારણ હાલમાં અકબંધ છે. આ ઘટના પાછળ કોઈ અંગત કારણ જવાબદાર છે કે પછી કોઈ અન્ય પરિબળ, તે પોલીસ તપાસ બાદ જ જાણી શકાશે. અમદાવાદમાં ફરજ બજાવતી મહિલા પોલીસકર્મી ગાંધીનગરમાં કેવી રીતે પહોંચી અને તેનું મૃત્યુ કયા સંજોગોમાં થયું, તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. પોલીસ વિભાગ આ સમગ્ર રહસ્ય પરથી ઝડપી પડદો ઉંચકવા માટે સંઘર્ષ પ્રયાસો કરી રહ્યું છે. અમદાવાદમાં ફરજ બજાવતી મહિલા પોલીસકર્મીનું ગાંધીનગરમાં રહસ્યમય મોત, એફએસએલ ટીમ ઘટનાસ્થળે.